મંદિર આવી ગયા છે અને બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ટ્રાફિક પણ જોઈ શકો છો અને વાતાવરણ પણ જોઈ શકો કેવું છે કે કાલે વરસાદ જેવું વાતાવરણ હતું, પરંતુ અત્યારે લાગતું નથી વરસાદ આવે એવું. અત્યારે સૂર્યનારાયણ ભગવાન નીકળી ગયા છે. તો જોઈ શકો છો અત્યારે આપણે મંદિરે દર્શન કરાવી રહ્યા છે અને આજે થોડાક વહેલા છે રોજ કરતા મિત્રો. તો ચાલો મિત્રો, પહેલા ગાદી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બનાવી રહેજો અને થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. હરદેવભાઈ બામણિયા બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ બાપા સીતારામ, ધીરેશભાઈ ગાગરિયા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ, જય સખી. તો ગાંધી મંદિરના સુંદર મજા વાલજીભાઈ કિયાળા બાપા સીતારામ, હરદેવભાઈ બામણિયા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડે જોડે છે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ઠાકોર ગોવિંદજી બાપા સીતારામભાઈ, જગદીશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. રાજુભાઈ ટાટા, જય કાળભદ્રા બાપા સીતારામ સુરતથી, જિજ્ઞેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ. આજે વહેલા છીએ લાઈવમાં, કારણ કે દસમાનું રિઝલ્ટ આવવાનું છે એટલે થોડાક વહેલા રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. આવી બાપાની મોજ, પંડ્યા મનીષભાઈ બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા. આ બાજુ પણ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે અને થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચિરાગ બાપા બા ચિરાગભાઈ બાપાની મોજ જોઈ શકો છો. સુંદર મજાના બાપાના દર્શન, સુંદર મજાની ફરકી છે. તો આજના લાઈવ દર્શન વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સેવકો જોઈ શકો અહીંયા બાળકો છે એ સેવા કરી રહ્યા છે સવાર સવારમાં. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાજા રાજાની મોજ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ.
ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, દીપાલીબેન બાપા સીતારામ. તો ધ્યાન મંદિર આવી ગયા છે. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ધ્યાન મંદિર.
પાપ બંધ કર સહજ સ્વભાવ, પાપ બંધ કર સહજ સ્વભાવ.
સંદિકાબેન બાપા સીતારામભાઈ,
ભજન મોર નહીં ભાવ
સંદિકાબેન બાપાની મોજ રાજકોટમાં બાપા કિયાડા બાપા સીતારામ.
જય હો તોરે હનુમત
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
નિર્મલ
આજના લાઈવ દર્શન બાપા સીતારામ સીટ કવર બાપા સીતારામ, રાજભાઈ કિયાડા બાપા સીતારામ.
કહી રામ
તો જોઈ શકો મિત્રો કે વડ સામે આવી ગયા છે.
બાલ કહી
વડમાં છે બાપાના દર્શન થશે.
બાલ કહી કપિ તલઈ
નારાયણ વારુ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વડમાં બે આંખ, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. ક્યાં છે? બગદાણા ધામ બાપા સીતારામ, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, ગુજરાત રાજ્યભાઈ.
કરી બોલ જહાં રઘુપતિ
તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
પુરહિત દેખે તો
ચાલો ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન એ એમ ગોહિલ બાપા સીતારામભાઈ, આહિર શિવાની બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી તેઓ જોડાના છે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો તમે.
હનુમાન પવન સુત
મિત્રો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે.
ત્રાહિ ત્રાહિ આરતી હરન
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, આવી બગદાણા મોજ બાપા સીતારામ.
કરે કરત દંડવત જય ઠાકુર પ્રભુ અરજુ.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ.
અબ કહી કરત દંડવત દર્ભ તુરત ઉભય પ્રભુ અર રઘુ. ગુરુ બચન સુની પ્રભુ ગુણ ગાઓ, નમ ગાય હૃદય લગાઓ, સહિત મીઠે વેઢાઓ, બોલે બચન ભરત બોલે બતાન ભરત બિહારી.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
સંદેશ સહિત પરિવાર
ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે.
હર બાર
તો લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. ફરી જે નવા મિત્રો છે એમને જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે.
જય જાનવી તુમારી સબ રેન કી અતિ નેમ પુનન બાગી.
સંત કૃપા જનરલ સ્ટોર બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો.
લોચન પાસ ત્રયક બલદાન દાન જય દક્ષ.
બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો, બાપા સીતારામ.